દાહોદ જિલ્લામાં આદિવાસી સમાજની ચિંતન શિબિર બેઠક યોજાઈ. અનેક રાજકીય પાર્ટીઓના નેતાઓ ઉપસ્થિત રહ્યા. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ ચાર રાજ્યો એકબીજા રાજ્યો સાથે સંકળાયેલા છે અને તેમાં ચારેય રાજ્યોની બોર્ડરો ઉપર આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે. જેમાં આદિવાસી સમાજમાં જે કુટેવો વર્ષોથી ચાલી આવી રહી છે તેને બંધ કરવા અને ખોટા ખોટા ખર્ચાઓમાંથી બહાર કાઢવા માટેની જાગરૂકતા સાથેની મુહિમ ચાલી રહી છે. જેમાં ગામે ગામ આદિવાસી સમાજ દ્વારા રથ ફેરવી અને દારૂ, ડીજે, દહેજ જેવા દૂષણોમાંથી આદિવાસી સમાજને બહાર કાઢવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. તે અંતર્ગત આદિવાસી સમાજની ચિંતન શિબિર બેઠક દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રૂખડી ગામે યોજવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજના નેતાઓ કે જે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ભારતીય ટ્રાઇબલ પાર્ટી, ભારત આદિવાસી પાર્ટી, એનસીપી, બીએસપી, એસપી જેવા રાજકીય પક્ષો સાથે જોડાયેલા આદિવાસી નેતાઓ, ધારાસભ્યો એક મંચ ઉપર દેખાયા હતા અને તેઓએ પોતાના વક્તવ્યોમાં જણાવ્યું હતું કે બંધારણ મુજબ આદિવાસી સમાજને હક્કો અને અધિકાર મળવા જોઈએ, તેમજ બંધારણ મુજબ જે પણ કલમો હેઠળ આદિવાસી સમાજને ન્યાય મળવો જોઈએ, તેમજ સમાજમાં રહેલી કુટેવો બંધ કરવા માટે જે બીડું આદિવાસી પરિવાર દ્વારા ઉપાડવામાં આવ્યું છે, જેમાં આદિવાસી સમાજના દરેક લોકોએ સહભાગી થઈ અને આવી ખોટી ખોટી કુટેવોમાંથી બહાર આવી સમાજને એજ્યુકેટેડ અને શિક્ષિત કરી આદિવાસી પરંપરાઓ મુજબ જે પ્રથાઓ ચાલે છે તે મુજબ લગ્ન પ્રસંગો યોજવા જોઈએ. એક વર્ષ મજૂરી કરી અને એક જ લગ્નમાં દહેજ, દારૂ, ડીજે જેવી કુટેવો અપનાવી અને દેવાદાર બની ફરી મજૂરીએ લાગી જવું તે આદિવાસી સમાજ માટે યોગ્ય નથી. જેથી સમાજને સુધારણા તરફ લઈ જવા માટે જે આયોજન અને જાગૃતતા આદિવાસી પરિવારો દ્વારા ઉપાડવામાં આવી છે તેને અપનાવવું જોઈએ અને સમાજના દરેક પરિવારોને આવી ખોટી ખોટી કુટેવોમાંથી બહાર કાઢી અને સમાજનું ઉત્થાન કરવું જોઈએ. આદિવાસી સમાજ એ પ્રકૃતિનો પૂજક છે, રૂઢિ પરંપરાઓ સાથે જોડાયેલો સમાજ છે. અનેકવાર આદિવાસી સમાજના વીર યોદ્ધાઓએ લડત લડી અને આદિવાસી સમાજનું ભલું વિચાર્યું છે. અંગ્રેજો સામે લોખંડની જેમ ઊભા રહી અને ભારતમાંથી તેમને ભગાડવાનું કામ કર્યું છે. આદિવાસી સમાજ પણ અંગ્રેજોની ગુલામીમાંથી જકડાયેલો હતો, ત્યારે આદિવાસી સમાજના વીર યોદ્ધાઓએ લડત ચલાવી અને આદિવાસી સમાજને બચાવી છે. તો હવે તેમના ભવિષ્યના ઉત્થાન માટે આદિવાસી સમાજના આગેવાનોએ સમાજને કુટેવોમાંથી બહાર કાઢવા માટે જાગૃતતા થકી આયોજન કરી રહ્યા છે. ઠેર ઠેર રથ ફેરવી સમાજને જગાવી રહ્યા છે. આદિવાસી વિસ્તારોમાં ચિંતન શિબિરોની બેઠકો યોજી આદિવાસી સમાજ માટે ચિંતાઓ કરી રહ્યા છે. ત્યારે આદિવાસી સમાજના લોકોએ રૂઢિ પરંપરાઓ થકી આદિવાસી સમાજનું નામ રોશન કરવું જોઈએ અને દહેજ, દારૂ, ડીજે જેવી કુટેવો બંધ કરવી જોઈએ તેવી ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. અને ઝાલોદ તાલુકાના રૂખડી ગામે આદિવાસી સમાજ દ્વારા યોજાયેલી ચિંતન શિબિર બેઠકમાં દરેક રાજકીય પાર્ટીઓના નેતાઓ, ધારાસભ્યો અને કાર્યકર્તાઓની સાથે સાથે આદિવાસી સમાજના યુવાઓ પણ મોટી સંખ્યામાં આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. આવા જ વિડીયો અને સમાચારો જોવા માટે અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, જેથી તમામ નોટિફિકેશન તમને મળતી રહે. અને જો આપ અમારા વિડીયોને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ફોલો કરો, લાઈક કરો અને અમારા વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ધન્યવાદ.